નમસ્તે, આજે આપણે જાણીશું કે શિયાળામાં કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. શિયાળામાં પાચન શક્તિ સારી હોય છે. શરીરને વધુ ઉર્જા અને ગરમી જોઈતી હોય છે. રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધારે તેવો ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. એટલે પોષક, ગરમ અને ઘરેલું ખોરાક વધુ ફાયદાકારક ગણવામાં આવે છે. શાકભાજીમાં રોજ કેવો ખોરાક લેવો જોઈએ? તો મેથી, પાલક, ગાજર, સરગવો, ફ્લાવર, કોબી અથવા રીંગણ ગમે તે બે પ્રકારના શાક લઈ શકાય છે. તો તે કેવી રીતે લેવું? તો ઉકાળેલું અથવા ઓછી તેલમાં બનાવેલું હોય તે પ્રકારનું લેવું જોઈએ. રોજ એક કે બે પ્રકારનું શાક લઈ શકાય છે. હવે આપણે જાણીએ કે કેવા પ્રકારના ફળો ખાવા જોઈએ. તો સંતરું, સફરજન, દાડમ, જામફળ અને ચીકુ આપણે ખાઈ શકીએ છીએ. તે સવારે કે બપોરે ખાવું ખૂબ જ ફાયદાકારક છે. રાત્રે ફળ ન ખાવા જોઈએ. સૂકા મેવામાં કેવો લેવા જોઈએ? તો તે થોડા પ્રમાણમાં લેવા જોઈએ. શરીરને ગરમી અને શક્તિ આપે છે, તેથી સૂકા મેવા લેવા જોઈએ. જેમ કે બદામ, અખરોટ, સિંગ, કિસમિસ વગેરે લઈ શકાય છે, પરંતુ તેને વધારે પ્રમાણમાં ન લેવા જોઈએ, નકર શરીરની અંદર ગરમી વધી શકે છે. હવે આપણે જાણીશું કે શિયાળામાં અનાજ અને દાળ કઈ લઈ શકાય. તો અનાજમાં બાજરી, જુવાર, મકઈ અને ઘઉં લઈ શકાય છે. દાળમાં તુવેર દાળ, મગની દાળ લઈ શકીએ છીએ. હવે આપણે જાણીએ કે દૂધ અને દૂધથી બનેલી વસ્તુઓ કેવી લઈ શકીએ છીએ. તો ગરમ દૂધ લઈ શકાય, દહીં લઈ શકાય, પરંતુ ગરમ દૂધ રાત્રે લેવું જોઈએ, દહીં બપોરે લેવું જોઈએ અને છાશ પણ લઈ શકીએ છીએ. અને ગરમ અને ઘરેલું ખોરાક જ લેવો જોઈએ, જેમ કે શાક અને દાળનો સૂપ, ખીચડી, ઉકાળેલી શાકભાજી, ઘરમાં બનાવેલું ભોજન લેવું ખૂબ જ ફાયદાકારક હોય છે. મસાલાનું જાણીએ તો આદું, હળદર, મરી અને લસણનું સેવન કરવું જોઈએ. શું ટાળવું જોઈએ? તો ઠંડા પીણાં ના લેવા જોઈએ, આઈસ્ક્રીમ વધારે ન ખાવી જોઈએ, વધારે જંક ફૂડ ટાળવું જોઈએ. જંક ફૂડ તો કોઈપણ સિઝનમાં ન જ લેવું જોઈએ. બહુ તેલમાં તળેલી વસ્તુ ન ખાવી જોઈએ. હવે આપણે જાણીએ કે એક દિવસનો શિયાળાનો આપણો ડાયટ પ્લાન કેવો હોવો જોઈએ. તો સવારે એક ગ્લાસ ગરમ પાણી પીવું જોઈએ, બે પલાળેલી બદામ કે એક અખરોટ લેવું જોઈએ. નાસ્તામાં શાક સાથે રોટલી, પૌંઆ કે ઉપમા લઈ શકાય છે અને કોઈપણ એક પ્રકારનું ફળ લેવું જોઈએ. બપોરના ભોજનમાં બે રોટલી લેવી જોઈએ, કાં તો બે રોટલી કાં તો બાજરીનો રોટલો લઈ શકાય છે. સાથે શાક, દાળ અને છાશ લેવું જોઈએ. સાંજે ચા અથવા દૂધ લઈ શકાય છે અથવા સિંગ અથવા મકાઈ લઈ શકીએ છીએ. રાતનું ભોજન હળવું રાખવું જોઈએ અને સાથે ગરમ દૂધ પણ પીવું જોઈએ, જેનાથી આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. શિયાળાની ઋતુમાં ઘી અને ગોળથી બનેલી અલગ અલગ વાનગીઓનો ટેસ્ટ કરવો જોઈએ અને ખાવો જોઈએ, જેનાથી આપણી શક્તિ વધતી હોય છે.